હાલો મિત્રો, હું હવે બીજી વાર હાલવા ગયો હોઉં અને પગું ફૂલ દુખે ભાઈ. અને આ મફતિયા ભેગા આવ્યા છે બધા અમારા ઘરના, બહુ મફતિયા છે ભાઈ અમારા ઘરના, વાતો પૂરી એવા. જોવો તો હાલવાનો શોખ જોવો તો, આ બીજી વાર છે ને હાલીને જાય. જો આ બીજી વાર હાલીને જાય એટલો શોખ છે એમને. આમ કરતામાં આમ આમ. એ રિયાસ, તું એ ભેગો આવ્યો? એ રિયુ, તું એ ભેગો આવ્યો ભાઈ? હે હા, રિયાસ એ ભેગો આવ્યો. હે આમ કરતામાં થોબડું, આમાં થોબડું બતાવ જરાક, કેવું મજા આવે હાલવાની?
બહુ મજા આવે, બહુ મજા આવે.
ભારી મજા આવે ને? તો વાંધો નહીં. બાકી આ બીજી વાર જો હાલીને જાય,
ઊભા કે બાબા આપણે હાલતા દેખશે ને ઈ તો ખબર નથી, પણ અહીંથી આમ આવશે તો હાલતા દેખશે ને તો.
આટલા હાલવા વાળા હે. જો અમે આ દ્વારકાના રોડે, હામું દ્વારકા દેખાય છે પણ તમને નહીં દેખાય વિડીયોમાં બરાબર. બાકી આજુ બધું આવું છે.
મારું મોઢું લીધું.
તારું મોઢું હે, હાલે તારું મોઢું જો, ગંધારું મોઢું, હળેલું મોઢું, હે હળેલું મોઢું. જો મિત્રો આમ હાલું કાંઈક, જો આમ આમ હાલું, આપણને હાલતા આવડે નહીં, શું કરે? બીજી વાર હાલે તો આમ થાય, આમ થાય. બીજી વાર હાલે તો
અને આ બધા જાય છે એમાં. આ પગેથી લૂલો થઈ ગયો.
બીજી વાર હાલું,
હે
બીજી વાર હાલું.
હે ધન ધન દ્વારિકા વાળા સુંદર વર સાંભળિયા.
પાણી મજા આવે બાકી આમ.
રાજા ધીરાજ રૂપાળા સુંદર વર શામળિયા. હે તારું દેવળ ગગનમાં ગાજે સુંદર વર સાંભળિયા.
ભાઈ ભાઈ મજામાં? આખા ડીજે વાગતો હોય ને મજા આવે હે.
નોબત બાજે સુંદર વર શામળિયા.
વાહ વાહ. સાલા મંજુ કાકી. ઓ હોય વાતે સામેથી ડીજે હાલીને આવે છે ભાઈ. ભાઈ ખટારા ભરાય ભરાઈને આવે છે ભાઈ. આગળ ખટારા વાળા જોજે અહીંયા બસમાં આવશે, મને આડા પડી જાય. જોવું હોય તો જોજો ખાલી, જો સામો ખટારો આવે ને જોજે, જોજો ખાલી જરીક વાર જોજો. સામો ખટારો આવશે ને આગળ અહીંયા આડા પડી જાય ને મને છે ને રોકી લે, મને આમ પગે પડી જાય કે આ ભાઈ તું ખા ખા ને ખા, બીજી વાત જ નહીં. ખાવાનું ખા ને આ બધું સોડા બોડા ને પાણી પાણી પી એમ બધા કહે. જોજો હમણાં પગુમાં પડી જાય મારા ભાઈ, હવે એવા હે. તમારે જોવું ને જોજો ખાલી ઘડીક વાર.
જો આવે જ છે ખટારો. ડીજે વાળા આડા ના પડે, ખટારા વાળા પડશે. જોજો હમણાં 2 મિનિટ ખાલી, 2 મિનિટ જોવો ખાલી. એ ખટારા વાળા ક્યાં જાય છે? ઓ ખટારા વાળા ભાઈ, આ ભાઈ મને આડો પડી ગયા, મારી આબરૂનો સવાલ છે ભાઈ. આ મારી આબરૂનો સવાલ છે. આ મારી આબરૂ કાઢી નાખી ભાઈ, મને આડો ના પડ્યો, મને પગે ના પડ્યો, કાંઈ નહીં ભાઈ, મારે એવું કરું, વિડીયો બંધ કરી નાખું.
ઓય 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 ઓય, એ મારું જાત્રાળું આવે રહ્યું માં જાત્રા. હાલ હાલ હાલ. એ એકલો નામ મૂકી દે એને.
કેવી મજા આવે પાણી? પાણી જડી, પાણી ભરી ગયું, કેવી મજા આવે?
બહુ મજા. પાણી પી ધરાઈ ગયા જો, શીશા આપ્યા અમને પીવા જો.
એક ઓલા ભાઈ એકો વાર આવ્યો હતો ને, પાણીના સિંહા દઈ ગયા તો મજા આવી ગયા ટાણે. ભાઈ માને તો બહુ મજા આવી.
પાણી મીઠું આવે હે છે.
પાણીનું બાટા.
હા ભાઈ, પાણી પીવું હોય તો આવો, પાણી પીવું હોય તો દ્વારકા આવવું પડશે, એમને એમ નહીં જડે.
આટલા આટલા આયલા ભાઈઓ મટા.
તો મિત્રો ફાઇનલી દ્વારકા 1 કિલોમીટર છે ભાઈ, દ્વારકા 1 કિલોમીટર રહ્યું છે ને હવે મજા પડી ગઈ છે ભાઈ. તો ફાઇનલી ભાઈ દ્વારકા પહોંચી ગયા છે. અને તમારે દ્વારકા મંદિર તો નહીં પણ ગેટ જોવો હોય તો આ રહ્યો સામે ગેટ. અને એક આ છોકરું મારા ભેગું છે, આમ ભેગા જ આવેલા જાય છે બધા. બાકી આ રહ્યું દ્વારકા. ભાઈ કેમેરો સારો નથી, તમે સપોર્ટ કરતા હોય તો સારા કેમેરાવાળો એક ફોન લેવો છે, મારે સપનું છે મારું, જો પૂરું કરતા હોય ને તો સબસ્ક્રાઈબ કરો ચેનલને, સબસ્ક્રાઈબ કરો.
રાધે રાધે.
હે આજે ઓલા બેઠા.
પહોંચી ગયા છીએ દ્વારકા, પહોંચી ગયા છીએ દ્વારકા.
अधरं मधुरं वदनं मधुरं नयनं मधुरं हसितं मधुरं हृदयं मधुरं गमनं मधुरं मधुराधिपतेरखिलं मधुरं मधुराधिपतेरखिलं मधुरम्। हे कृष्ण, तेरे होठ मधुर है, मुख भी मधुर, तेरे नयन मधुर मुस्कान।
મારી માં કહીને વખાણ કરે, મારા શું વખાણ કરે કે તો ના પૂગે તો પછી વાંધો.
રાહુલ ને ના પૂકે ભાઈ, ના પૂકે ભાઈ.
લાઈટો કેવી મૂકી સામી છે મસ્તીની. જો આ થાંભલામાં લાઈટો ગોઠવી, મસ્ત સુપર હે ભાઈ લાઈટો. વાહ ભાઈ વાહ. થોડુંક બાજુમાં રાખ્યું હોય તો વધારે દેખાય, પ્રકાશ ફૂલ પડે. બાકી આ રહ્યું દ્વારકા. હાલો હવે મંદિરે પૂગીને પછી સીધો ચાલુ કરું હું, તો મંદિરે પૂગીને તમને મળી. તો ભાઈ દ્વારકા જો હવે સામું મંદિર દેખાવા માંડ્યું છે, તમને બતાવું. જો દેખાય સામું મંદિર, યા મંદિર. મોબાઈલ ઝાંખો હોય ને ભાઈ, કેમેરા બરોબર દેખાતું નથી, પણ મંદિર સામું દેખાય. જો ચાલો તો ખરી,
પકડ કરી રાહુલ,
શાંતિ રાખ. હા ઊભી તો રે બેન, ઊભી તો રે.
પકડ ને ભાઈ. આ એમને ઉપર જતી રહે, પકડ.
તો ભાઈ આ છોકરાને ભૂખ લાગી એટલે એને પાણીપુરી ખવડાવવા જવું અને મારે પણ ખાવી હો. આમ કરો, ભૂખ લાગી, ભૂખ લાગી, બહુ ભૂખ લાગી, પાણીપુરી ખાય. હાલ ભાઈ પાણીપુરી બનાવો તો શું હે? કુલ્ફી. ભાઈ આ તો કુલ્ફી વાળો હે. તો મિત્રો ફાઇનલી લોજે પૂગી ગયા. ભૂખ લાગી ગઈ એટલે હવે થોડુંક ખાઈ લઈ, ખાઈ લઈ. ભૂખ લાગી ગઈ, લોજે પૂગી ગયા છે. આ લોજે પૂગી ગયા. જો આ લોજ છે, આ સામે બીજી લોજ દેખાય.
આ બધું ખાવાનું.
હા શાંતિ તો રાખ.
માણાને લામકાને તો કહેવાય ને કે
અંદર અંદર આવી ગઈ લોજ.
માં આપણે અહીંયા આવતા રહીએ, અહીંયા આવતા રહીએ, અહીંયા આવતા રહીએ, અહીંયા આવતા રહીએ.
આપણે.
પહોંચી ગયા લોજે ખાવા માંડી. કામમાં હાલપટ ખાવું. આ જતા બેસી ગયા ખાવા, જતા ખાવા રહ્યા. 130, 130. ઓ 130, 130, 10 રૂપિયા ભાવ વધારે છે. તો મિત્રો ફાઇનલી જો ખાવા બેસી ગયા, અટાણે સુધી ખાવા બેઠા હતા, ખાવાનું આવી ગયું. તમારે જોવો ખાલી ખાવાનામાં હું હું આઈટમ આવી. જો કેમ છે ખાવાનું? તો ભાઈ ફાઇનલી અટાણે પાપડ આવી ગયું છે ભાઈ. તો ખાવાનામાં પહેલાં પાપડ આવ્યું છે. 5 કલાક બેઠા હતા, પાપડ આવ્યું છે. હવે શું કરવું એ જોવાનું છે. હવે કયા ખાવાનું આવે ભાઈ એ જોવાનું છે આપણે. આમાં મોટા જગમાં છાશ આવી ગઈ છે, મસ્ત મજાની છાશ આવી ગઈ છે, જોઈ લેજો. તો ભાઈ હવે છાશ બધાને નાખી દો થોડી થોડી.
એને કાંઈ ના દીધું. આ છોકરી એના ઘરના ખાંડિયા ખાધું, એના ઘરના ખાંડિયા ખાધું, નકર એને એમ ના થાય કે જયા બિચારા છોકરા આપણે ખાય અને આ છોકરો બેહે તો આપણે ખવાય આપણેથી. તો મેં બિચારા છોકરો તમે ખાઈ લ્યો. પણ સાદાને કે બીજે એકાદી છોકરી.
જો આવી ગયો ભાઈ જો. તો ભાઈ શાકમાં શાક આઈટમ આવી ગઈ છે બધી. આ છે રોગી સેવનું શાક, આ છે બટેકાનું શાક અને આ છે દાળ અને આ છે પાપડ. રોટલી આવવાની બાકી છે ને એક ભાત બાકી રહ્યા છે. આ બાજુ ડુંગળી આવી ગઈ છે, મારી માં ખાય છે ડુંગળી. તો જો ભાઈ રોટી આવી ગઈ, શાક આવી ગઈ, ડુંગળી આવી ગઈ.
ખાઈ પીને તો હાલતા થઈ ગયા એમ તો હવે જાય સીધા ટકારીએ. હાલો ટકારીએ, ટકારીએ હાલો. એક હમણાં આગળ આમ આગળ.